નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો પિસ્તાલીસથી તેરસો ચાલીસ, ગોંડલમાં અગિયારસો એક થી તેરસો એકતાલીસ, જામનગરમાં અગિયારસો પચાસથી તેરસો વીસ, સાવરકુંડલામાં અગિયારસો સાહીઠથી તેરસો, જેતપુરમાં અગિયારસો થી તેરસો ચાલીસ, ઉપલેટામાં બારસો ચાલીસથી તેરસો ચુમ્માલીસ, વિસાવદરમાં અગિયારસો ત્રીસથી બારસો છપ્પન, ધોરાજીમાં અગિયારસો પચાસથી તેરસો અગિયાર, અમરેલીમાં બારસો એંસી થી તેરસો આઠ, કોડીનારમાં અગિયારસો થી તેરસો આઠ, હળવદમાં અગિયારસો થી સોળસો અઠ્યાસી, જસદણમાં નવસો થી બારસો એંસી, ભચાઉમાં તેરસો બાવીસથી તેરસો પાંત્રીસ, દશાડા પાટડીમાં તેરસો પંદરથી તેરસો વીસ, માંડણમાં બારસો પંચોતેરથી તેરસો બાર, ડીસામાં તેરસો ચોવીસથી તેરસો એકતાલીસ, ભાંભરમાં તેરસો વીસથી તેરસો એકાવન, પાટણમાં બારસો પંચ્યાસી થી તેરસો ત્રેપન, ધાનેરામાં બારસો એંસી થી તેરસો પાંત્રીસ, મહેસાણામાં બારસો પચાસથી તેરસો પચાસ, વિજાપુરમાં તેરસો થી તેરસો સુડતાલીસ, હારીજમાં બારસો નેવું થી તેરસો ચુમ્માલીસ, માણસામાં બારસો એંસી થી તેરસો છેતાલીસ, ગોઝારિયામાં તેરસો વીસથી તેરસો પિસ્તાલીસ, કડીમાં તેરસો પંદરથી તેરસો ચોત્રીસ, વિસનગરમાં તેરસો થી તેરસો ચુમ્માલીસ, પાલનપુરમાં તેરસો ચૌદથી તેરસો બત્રીસ, તલોદમાં તેરસો એકવીસથી તેરસો પચાસ, થરામાં બારસો પંચ્યાસી થી તેરસો છેતાલીસ, દહેગામમાં તેરસો વીસથી તેરસો બાવીસ, કલોલમાં તેરસો ત્રેવીસથી તેરસો ચાલીસ, સિદ્ધપુરમાં બારસો એંસી થી તેરસો છેતાલીસ, હિંમતનગરમાં તેરસો પચીસથી તેરસો પચાસ, કુકરવાડામાં બારસો સિત્તેરથી તેરસો ચાલીસ, ઈડરમાં તેરસો દસથી તેરસો પાંત્રીસ, બેચરાજીમાં તેરસો દસથી તેરસો ચાલીસ, ખેડ બ્રહ્મામાં તેરસો પંદરથી તેરસો ત્રીસ, વિરમગામમાં તેરસો અગિયારથી તેરસો ઓગણચાલીસ, આંબલિયાસણમાં બારસો પંચ્યાસી થી તેરસો અઠ્યાવીસ, પ્રાંતિજમાં બારસો નેવું થી તેરસો વીસ, સમીમાં તેરસો થી તેરસો પાંત્રીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.